જય Shri Krishna, welcome to my new blog. આજે ભાદરવાની ત્રીજ, ભાદરવો ત્રીજ, શુક્રવાર ને 6 તારીખ. આજે કેવડા ત્રીજનું વ્રત છે અને કેવડા ત્રીજનું વ્રત કરવાથી આપણી શંકર ભગવાનને પ્રસન્ન થાય છે અને આપણી મનોકામના જે કાંઈ મનની અંદર હોય એ પૂર્ણ થાય છે. એટલા માટે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે. કેવડા ત્રીજનું વ્રત કરવા માટે શંકર આપણે જે ભોળાનાથનું મંદિર હોય ત્યાં જવાનું અને પૂજા કરવાની અને આખો દિવસ નકોડો ઉપવાસ કરવાનો અને આપણે પાણી પીવાનું હોય તો કેવડો સૂંઘીને પાણી પીવાનું. એવી રીતના આ વ્રત કરવામાં આવે છે, જેથી કરીને શંકર ભગવાનને આપણે પ્રસન્ન કરી શકીએ. હવે બધાય અમારે ફેનિલને બધાય જાગી જાય, હમણાં બધાય ઉતારશે, ટિફિનની તૈયારી હાલે છે અને પછી મારે ક્લાસીસે જવાનો ટાઈમ થઈ જાય, પછી ક્લાસીસે જાઉં. ત્યાં સુધી બાય બાય. તો અહીંયા ફેનિલ પોતાનો અત્યારે ટીવીમાં પોતાનો બ્લોગ ગોતે છે અને પછી નાસ્તો તૈયાર થઈ ગયો છે. ફેનિલ હવે નાસ્તો કરવા બેસી ગયો છે. નાસ્તામાં છે ચા, રોટલી, પાપડ. પોતાનો બ્લોગ ગોતે છે, મળતો નથી. હવે કયો ગોતસ ફેનિલ? હે ફેનિલ, એ ફેનિલ, કયો ગોતસ? એ ફેનિલ, ફેનિલ.
ટ્રેડમિલ વાળો.
ટ્રેડમિલ વાળો, બરાબર. મળી ગયો. હાલો, હવે મંડો નાસ્તો કરવા.
This is the Google Pixel 9 with Magic Editor.
Real ચકલીનો અવાજ, મસ્ત અવાજ આવે છે. ચકલી મસ્ત બોલે છે.
ફેનિલને મસ્ત નાસ્તો થઈ ગયો છે અને આજે ફેનિલ પાછો એનું એક્ઝામ છે એટલે અત્યારે પાછો લેસન કરવા બેસી ગયો છે. શેનું ફેનિલ આજે પેપર છે?
સામાન્ય જ્ઞાન.
સામાન્ય જ્ઞાનનું છે. અને કાલે શેનું હતું?
સમાજ.
કાલે સમાજનું. એના આગળના દિવસે અંગ્રેજીનું હતું ને? ગણિત, અંગ્રેજી. હવે કેટલા બાકી રહ્યા?
છેલ્લું આ.
આજે છેલ્લું પેપર છે, તો હવે પછી રમવાની મજા કા? હમણાં હારા ભીમ આવી ગયો તો રોજ લખવાનું વાંચવા બેહવું પડતું હતું, વહેલું ઉઠવું પડતું હતું કા ફેનિલ? એ ફેનિલ, અને એની સ્પીડ જો, લખવાની સ્પીડ જો, અક્ષર હારા કરસ કે હરીસા? હે?
હારા.
હારા કરસ. આમાં મને તો અડધું દેખાય છે. સરસ, રેડી. અત્યારમાં ટ્યુશનમાં જવાનું, પછી સ્કૂલમાં જવાનું ને?
ન આવડતા હોય એ જવાબ.
ન આવડતા હોય આ મેડમે કરાવ્યું છે.
મેં હાથે લખ્યું.
બરાબર, સરસ. લ્યો
મોઢે લખ્યું.
તો પાછી ક્લાસીસ આવી ગઈ છે, હજી સ્ટુડન્ટ કોઈ આવ્યા નથી, તો હમણાં સ્ટુડન્ટને આવવાની હવે તૈયારી છે.
હાય.
વૈશાલી બેન આજે આવી ગયા.
હાય.
કેમ છે વૈશાલી?
બસ મજામાં.
તો મસ્ત શર્ટ પહેર્યો છે ને, અહીંયા બનાવ્યું છે?
ત્યાં અહીંયા બનાવ્યું છે.
મસ્ત લાગે છે. વૈશાલીએ શર્ટ બનાવ્યો. આજે વૈશાલી બેન બ્લાઉઝ નું કટિંગ ફર્સ્ટ ટાઈમ લીધું છે. વૈશાલી બેન ને બ્લાઉઝ કેટલું હેલું લાગે, અઘરું લાગે, કેવી બીક લાગે?
બહુ બીક લાગે છે.
બહુ બીક લાગે છે. સ્ટેપ બાય સ્ટેપ હાલશો ને એટલે મસ્ત કટિંગ થઈ જાય. પેલા લંબાઈ લેવાની, પછી પાછળના પીઠનું માપ લેવાનું, પીઠ લેવાઈ જાય પછી ત્યારથી લેવાનું તમારે કમરનું માપ. કમર લેવાઈ જાય એટલે સાઈડ સિલાઈ. તો શેનું માપ આવ્યું? કમરનું ને? હા, એના બે ભાગ કરવાના, એમાં 2.5 પ્લસ કરીને બે ભાગ કરજો. કમરનું માપ થઈ જાય પછી સાઈડ સિલાઈ, સાઈડ સિલાઈ થઈ જાય પછી શોલ્ડર ને ગળાની તૈયાર કરી, ગળાનું તૈયાર થઈ જાય પછી શોલ્ડર, શોલ્ડર થઈ જાય પછી ત્યાંથી તમારે આગળ પછી બાંધ ગાળો જ બનાવવાની, સાઈડ સિલાઈ જોડવાની છે, એટલે બ્લાઉઝ પાછળનો ભાગ તૈયાર. વૈશાલી, આ તે કેટલી લાઈન દોરી, આમાં કઈ લાઈન તારી હાસી પડું હે વૈશાલી? હા, આમ જો કેટલી વૈશાલીએ તો લાઈન દોરી એ, આમ જો તો ખરા એ.
ઘાટી ઘાટી કરું ને.
હા, કાટી કાટી કરી છે એમ ને. હવે શોલ્ડરનું માપ આવ્યું. આ બાજુથી લીટો દોરેલો છે ને, એ આ ગળું છોડી દેવાનું, ગળા પછીનો આવશે. ગળું પહેલાં છોડી દે. હા, ત્યાંથી આવશે. 3.5 કઈ 3.5 આવે છે, 3.25 એનું માપ છે ને 3.5 આવશે.
અમારા ક્લાસીસની અંદર, અમારા ક્લાસીસમાં કબૂતર અમને મળવા આવ્યું. જો, મસ્ત કબૂતર છે, જો ઉડી ગયું. રાજુભાઈ મશીનમાં મોટર ફિટ કરી દે, મારથી નો થઈ ને તો રાજુભાઈ આવ્યા મદદ કરવા. મોટરનું કામ રિપેર કર્યું. પેલા આમાં મશીનમાં મોટર ફિટ કરી તો એ બધું હજી કમ્પ્લીટ થયું તો દોરી ટૂંકી થઈ, લાંબી થઈ ગઈ. તો હવે એ દોરી લેવા જવાની છે ને તો આ નવું પાછું મશીનનું કામ ચાલુ કર્યું. તો મશીન ખોલ્યું છે, હવે શું થાય કોને ખબર. હવે કા રાજુભાઈ, એક ટાંગો તૂટેલો છે એમાં. હે રાજુભાઈ? મસ્ત ખાવાનું પતી ગયું છે અને અત્યારે અમારી એકતાબેન હવે જાય છે, તો અમે એને બાય બાય કહી દઈએ અને અમારા બ્લોગને એમ એમ વિરામ આપી અને હવે એડિટિંગ કરશું, પછી મસ્ત સૂઈ જાહું. તો હવે અહીંયા અમારે એકતાબેનને ટાટા બાય બાય કહી દઈ અને ત્યાં સુધી અમે બાય બાય.